એ બાજુ પૈસામાં કટ મારે છે, ભાવમાં. રાજુભાઈએ વિરોધ પ્રદર્શન કર્યું અને કીધું કે ભાઈ આ બંધ કરો, આ ખોટું છે, આ ખેડૂતોને કઈ ઉપરથી નથી પડતું, પાક મહેનત કરે, પરસેવો પાડે, લોહી રેડે, તે દિવસે એને હાથમાં મગફળી આવે કે કપાસ આવે કે સોયાબીન આવે, વેચવા જાવ એટલે ત્યાં લૂંટી લે છે. એ લૂંટનો વિરોધ અમારી આમ આદમી પાર્ટીએ રાજુભાઈના નેતૃત્વમાં, પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં કર્યો, તો એ કરદો કરનારા ઉપર એફઆઈઆર નથી થઈ. કરદાનો વિરોધ કરનારા લોકો આજે જેલમાં છે નવા વર્ષના દિવસે. દોસ્તો, અમે બધુંય જાણીએ છીએ. એ બોટાદના હોય કે જુનાગઢના હોય કે વિસાવદરના હોય, લોઢાના મેડલ આપ્યા વગર જવા નથી દેવાના. એક મારો સંકલ્પ છે દોસ્તો, અમને બધુંય આવડે છે.
ગુજરાતના બોટાદમાંથી એક મોટો સવાલ ઊભો થયો છે કે શું હવે રાજ્યના ખેડૂત માટે અવાજ ઉઠાવવો ગુનો ગણાય? બોટાદમાં આપ નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામે ખેડૂતોના ગરીબોના હક માટે બોલનાર અવાજ ઉઠાવ્યો તો તેમને જેલમાં નાખી દેવામાં આવ્યા. ગોપાલ ઇટાલિયાએ તે માટે ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. બોટાદ જિલ્લાના અનેક વિસ્તારોમાં છેલ્લા કેટલાક મહિનાથી ખેડૂતો અને સામાન્ય લોકો કરદા પ્રથા સામે લડી રહ્યા છે. સરકાર કરદા અને ઠેકેદાર તંત્ર દ્વારા ખેડૂતોની સાથે છેતરપિંડી કરવામાં આવતી હોય તેવા પ્રહાર કરવામાં આવ્યા છે. પણ પ્રશ્ન એ છે, રાજુ કરપડા ખેડૂતોનો અવાજ ઉપાડ્યો તે તેમને સરકાર સામે સત્ય બોલ્યું તે ગુનો છે કે પછી એનો ગુનો એ કે ખેડૂતો સાથે કરદો રોકવાની માંગ કરી તે તેમનો ગુનો? ગોપાલ ઇટાલિયાએ જનસભામાં સરકાર પર પ્રહાર કર્યા છે અને કહ્યું છે, જે લોકશાહી દેશમાં અવાજ ઉઠાવવો હક ગણાય છે તે જ ગુજરાતમાં હવે તે ગુનો બની ગયો છે. રાજુ કરપડાને જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. બિનજરૂરી કેસો તેમના પર લગાવવામાં આવ્યા છે. તેમનો અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ વધુમાં શું કહ્યું.
દોસ્તો, એક તરફી માહોલ છે. બોટાદની અંદર કરદા પ્રથાની વિરુદ્ધમાં રાજુભાઈ કરપડાએ અવાજ ઉઠાવ્યો, એમાં શું ખોટું કર્યું? કશું જ ખોટું નથી. અહીંયા આપણે કડ કરે છે, વજનમાં 100 ગ્રામ વધારે લઈ લે છે, કટે 500 ગ્રામ, એ બાજુ પૈસામાં કટ મારે છે, ભાવમાં. રાજુભાઈએ વિરોધ પ્રદર્શન કર્યું અને કીધું કે ભાઈ આ બંધ કરો, આ ખોટું છે, આ ખેડૂતોને કઈ ઉપરથી નથી પડતું, પાક મહેનત કરે, પરસેવો પાડે, લોહી રેડે, તે દિવસે એને હાથમાં મગફળી આવે કે કપાસ આવે કે સોયાબીન આવે, વેચવા જાવ એટલે ત્યાં લૂંટી લે છે. એ લૂંટનો વિરોધ અમારી આમ આદમી પાર્ટીએ રાજુભાઈના નેતૃત્વમાં, પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં કર્યો, તો એ કરદો કરનારા ઉપર એફઆઈઆર નથી થઈ. કરદાનો વિરોધ કરનારા લોકો આજે જેલમાં છે નવા વર્ષના દિવસે. દોસ્તો, અમે બધુંય જાણીએ છીએ. એ બોટાદના હોય કે જુનાગઢના હોય કે વિસાવદરના હોય, લોઢાના મેડલ આપ્યા વગર જવા નથી દેવાના. એક મારો સંકલ્પ છે દોસ્તો.
અમને બધું આવડે છે, પણ તમે અમારા હાથ મજબૂત કરો ને એવું હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે અમારા હાથ મજબૂત કરો, થોડાક આશીર્વાદ આપો તમે. આ લોકો હાવ પેધી ગયા છે, સામાન્ય માણસની પીડા નથી દેખાતી, નહીં જેવી વસ્તુમાં આ લોકો હાવ. એટલે હમણાં એક ભાઈ આવ્યા હતા આપણા વિસ્તારમાં, કંઈક ગોઠણનું ઓપરેશન કરાવવાનું હતું બાનું, અને નામમાં ફેર હતો, રંજનબેન હોય રંજનાબેન હોય, દાખલા તરીકે, અસલ નામ નથી બોલતો, પણ રંજનબેન કે રંજનાબેન, વાત તો ગોઠણની છે ને, ક્યાં વિજય માલ્યા જેમ 10,000 કરોડ લઈને ભાગી જવાનો મુદ્દો છે, એમાં 10% ખવડાવે કે રંજનાબેન અલગ છે, રંજનાબેન ગોપાલભાઈ પટેલ, રંજનબેન ગોપાલભાઈ પટેલ, કાકા બે એક જ છે. બે ભાઈઓ કોને હોય, એકનો મેળ પડતો નથી, તમે બે કાર્ડ હોય કે બે થઈ ગયા, હોય જ નહીં. પણ સરકારી માણસો એટલી હદે એની માનસિકતા ખરાબ થઈ ગઈ, એટલી હદે એકતરફી છે. આ નુકસાન ગોપાલભાઈ ઇટાલિયાનું નથી મિત્રો. સરકારી માણસ એકતરફી થઈ જાય, હા વન વે હાલવા લાગે, એ નુકસાન આમ આદમી પાર્ટીનું કે ગોપાલભાઈનું નથી, જનતાનું નુકસાન છે ને એવી મારી વિનંતી છે તમને, જાગજો બધા, વિચારજો. અનેક જગ્યાએ અત્યારે જબરજસ્ત ખોટું થઈ રહ્યું છે, સામાન્ય માણસના હાથમાં બે પૈસા નથી વાપરવા માટે, અને આ લોકો કરોડોના બિલ મૂકી દે છે. તમે મને ધારાસભ્ય બનાવ્યા પછી મને ઓછામાં ઓછા 35 થી 40 જેટલા સરકારી કાર્યક્રમોના આમંત્રણ આવ્યા આ 2-2.5 મહિનામાં. અહીંયા જ વિસાવદરમાં, જુનાગઢ જિલ્લામાં એક જિલ્લા પંચાયત દ્વારા રાખ્યો હોય, શિક્ષણ વિભાગ દ્વારા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા, તાલુકા તંત્ર દ્વારા 35 થી 40 જેટલા સરકારી કાર્યક્રમોના આમંત્રણ મને મળ્યા.
આ હવે માત્ર રાજુ કરપડાની લડાઈ નથી, આ છે ગુજરાતના દરેક ખેડૂતની લડાઈ છે. એક બાજુ ભાજપ સરકાર જે બોલે છે ડબલ એન્જિન અને વિકાસની સરકાર, પણ હકીકત એ છે કે વિકાસના નામે ખેડૂતો સાથે છેતરપિંડી કરવામાં આવે છે. આ સરકાર ખેડૂત વિરોધી છે. બીજી બાજુ તે આમ આદમી પાર્ટી જે લોકોના મુદ્દા પર બોલે છે, લડે છે અને જે લોકો બોલે છે તેમને જેલમાં નાખી દેવામાં આવે છે. આવો અન્યાય લોકો સાથે કરવામાં આવે છે. પ્રશ્ન હવે એ છે, ગુજરાતના લોકો માટે જે લોકો લોકશાહી છે, જેમાં સત્ય બોલનાર જેલમાં હોય છે અને ખોટું ચલાવનાર મોજથી બહાર ફરતા હોય છે. હવે આ એક લડાઈ એક વ્યક્તિની નથી, આ એક લડાઈ ગુજરાતના દરેક અન્યાય સહન કરતા ખેડૂતની છે, તેવું Gopal Italia દ્વારા કહેવામાં આવ્યું છે. તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.